નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાની એવી 45 શિક્ષાઓ વિશે ચર્ચા કરીશું જેમાં તમારી દરેક સમસ્યાનો ઉકેલ છુપાયેલો છે. હું ગેરંટી સાથે કહી શકું છું કે જે કોઈ આ વિડીયોને પૂરો ધ્યાનથી અંત સુધી સાંભળશે તેને પોતાની દરેક સમસ્યાનો ઉકેલ મળી જશે. તેને એ બધું મળી જશે જે તે જીવનમાં મેળવવા માંગે છે. શ્રીમદ ભગવદ્ ગીતાની પહેલી શિક્ષા એ છે કે કોઈને પણ પોતાનો સાચો સાથી ન સમજો. કલિયુગના લોકો ખૂબ જ ખતરનાક થઈ ગયા છે. અહીં બધા અપનાપણુંનું નાટક કરે છે. તમે ધ્યાન આપજો, જ્યાં જ્યાં તમે સારું કરશો ત્યાં ત્યાંથી તમને ચોટ જરૂર મળશે. અહીં કોઈ તમારી ભલાઈ કરવા માટે બેઠું નથી. અહીં બધા તમારાથી પોતાનો ફાયદો કાઢવા માંગે છે. જેને તમારાથી કોઈ ફાયદો નહીં થાય તે તમને પૂછશે પણ નહીં, તમારી સાથે વાત કરવી પણ પસંદ નહીં કરે. તેથી લોકોને પોતાના માનીને સંબંધો ન જોડી લેવા. લોકો સાથે જેવું તમે અપનાપણુંના સંબંધો જોડી લેશો તેવું તે તમારો ઉપયોગ કરવા લાગશે. આ દુનિયાને તમે જેટલી સમજતા જશો એટલા તમે એકલા રહેવું પસંદ કરવા લાગશો. આનો અર્થ એ નથી કે તમે બધું છોડીને ક્યાંક જંગલોમાં, પર્વતો પર ચાલ્યા જાઓ. આનો માત્ર એ અર્થ છે કે તમે લોકોમાં પોતાની ખુશી શોધવાનું છોડી દો. લોકોમાં પોતાના માટે નિસ્વાર્થ પ્રેમ શોધવાનું છોડી દો. તમારે લોકો સાથે લાગણીઓ વગર વર્તન કરવું શીખવું પડશે. લોકો સાથે માત્ર એટલો જ સંબંધ રાખો કે જેથી ન તમારા હૃદયને ચોટ પહોંચે, ન તમારા દ્વારા લોકોની લાગણીઓને ચોટ પહોંચે. શ્રીમદ ભગવદ્ ગીતાની બીજી શિક્ષા એ છે કે તમારા સગા સંબંધીઓ અને મિત્રો ક્યારેય તમારી સફળતા અને ખુશીથી ખુશ નથી થતા. મહાભારતમાં યુધિષ્ઠિર કૌરવોના પિતા ધૃતરાષ્ટ્રને પોતાના પિતા સમાન માનતા હતા. તેથી ધૃતરાષ્ટ્ર જે કહેતા તે યુધિષ્ઠિર અને બધા પાંડવોને માનવું પડતું હતું. અને પોતાના પુત્ર દુર્યોધનના કહેવાથી ધૃતરાષ્ટ્રે હંમેશા પાંડવો સાથે અન્યાય અને અધર્મ કર્યો, હંમેશા દુઃખ પહોંચાડ્યું. પરંતુ પાંડવો બધું ચૂપચાપ સહન કરતા રહ્યા કે ધૃતરાષ્ટ્ર અમારા પિતા સમાન છે, દુર્યોધન અમારો ભાઈ સમાન છે. માત્ર આ સગાઈ નિભાવવાને કારણે તેમને ખૂબ ખરાબ જીવન જીવવું પડ્યું. પાંડવોની પત્ની દ્રૌપદીને તેના જ દેવરે ભરી સભામાં નગ્ન કરવાનો પ્રયાસ કર્યો. એ બધા કોઈ તેમના પરાયા કે બહારના દુશ્મન નહોતા, બધા ઘરના જ લોકો હતા, બધા પોતાના સગા સંબંધીઓ જ હતા. આ તો હજારો વર્ષ પહેલાંની વાત છે, જ્યારે આજની દુનિયા તો ખૂબ બદલાઈ ગઈ છે.
પહોંચી ગઈ છે અને આપણે સંબંધોમાં ફસાઈને જીવનભર દુઃખ ભોગવીએ છીએ. તમે જુઓ કે જે વ્યક્તિ સૌથી વધુ સંબંધો નિભાવે છે, સૌથી વધુ લોકો તેણે જ મૂર્ખ સમજે છે, સૌથી વધુ ગાળો પણ તેણે જ મળે છે, સૌથી વધુ બુરાઈ પણ તેની જ થાય છે અને સૌથી વધુ ફાયદો પણ લોકો તેનો જ ઉઠાવે છે. તેથી સંબંધો આ બધી વાતોમાં પડીને ક્યારેય પોતાનું જીવન ખરાબ ન કરો.
ભગવદ ગીતાની ત્રીજી શિક્ષા એ છે કે કલયુગમાં બધા લોકો, બધા સંબંધો માત્ર દેખાડા અને મતલબ માટે રહી જશે. તેથી જે કંઈ તમે લોકોમાં, સંબંધોમાં જુઓ છો એ સાચું નથી હોતું. જ્યારે તમે લોકોના દેખાડા પર આવીને તેમના પર વિશ્વાસ કરી લો છો, ત્યારે તેમને તમને ચોટ પહોંચાડવાનો, તમને તકલીફ આપવાનો પૂરો હક મળી જાય છે. તેથી જે લોકો વધુ મીઠી મીઠી વાતો કરે છે કે અપનાપણુંનું નાટક કરે છે, એવા લોકોથી બચીને રહેવું જોઈએ. વળી આજના યુગમાં કોઈ પર પણ ખૂબ જલ્દી વિશ્વાસ ન કરવો જોઈએ, ભલે તે લાગણીઓની, અપનાપણાની કેટલીય વાતો તમારી સાથે કેમ ન કરે. જે વ્યક્તિ કહે છે તે કરીને બતાવે, ત્યારે જ તે તમારો પોતાનો છે અને જે માત્ર વાતો કરવા જાણે છે એવા વ્યક્તિથી દૂર જ રહેવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાની ચોથી શિક્ષા એ છે કે જ્યારે તમારી સાથે કંઈ ખોટું થઈ રહ્યું હોય તો તેને બિલકુલ પણ સહન ન કરો, પરંતુ તેને શરૂઆતમાં જ રોકી દો. કારણ કે જ્યારે તમે એકવાર કંઈ સહન કરી લો છો તો લોકો તમારી સાથે એ બધું ફરી વારંવાર કરશે. તમારા સહન કરવા પર લોકો તમને મહાન નથી સમજતા, પરંતુ નબળા સમજે છે, બલકે તે તમારી સાથે વધુ ખરાબ વર્તન કરવા લાગશે. આ દુનિયા બદલાઈ ગઈ છે. અહીં જો તમે વધુ સારા બનવાનો પ્રયાસ કરશો તો લોકો તમને કચડીને રાખશે. તેથી જો કોઈ તમારી સાથે એવું વર્તન કરી રહ્યું છે જે તમને ખોટું લાગે છે અને તમને દુઃખ પહોંચાડે છે, તો એ વર્તનને તમારે બિલકુલ પણ ન સહન કરવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાની પાંચમી શિક્ષા એ છે કે જેણે તમને એકવાર પણ ચોટ પહોંચાડી છે કે ધોખો આપ્યો છે કે કોઈ નુકસાન પહોંચાડ્યું છે, એ વ્યક્તિને બીજી તક ક્યારેય ન આપવી જોઈએ. ભલે તે કેટલુંય કહે કે હું હવે બદલાઈ ગયો છું, પરંતુ તેને પોતાના જીવનમાં ક્યારેય પાછો ન આવવા દેવો. કોઈને માફ કરવું સારી વાત છે, પરંતુ કોઈને માફ કરીને તેને જીવનમાંથી કાઢી દેવું અને કોઈની ભૂલો ભૂલીને તેને પાછી તક આપવી, એ બંને વાતોમાં ખૂબ તફાવત છે. તેથી જે વ્યક્તિએ તમને જાણી જોઈને દુઃખ પહોંચાડ્યું હોય એ વ્યક્તિને બીજી તક ક્યારેય ના આપવી.
શ્રીમદ ભગવદ્ ગીતાની છઠ્ઠી શિક્ષા એ છે કે આજના યુગમાં કોઈને પણ પોતાનું સમજવાનું છોડી દો. પોતાના મનને ક્યારેય લોકોથી ન ભરવું જોઈએ, કારણ કે જ્યાં સુધી તમે પોતાના મનને લોકોથી ભરતા રહેશો ત્યાં સુધી તમારા અંદર ખાલીપણું રહેશે જ, કારણ કે કોઈ પણ હંમેશા તમારી સાથે ન હતું, ન રહેશે. તમે ધ્યાન આપીને જુઓ પોતાના જીવન પર, પોતાના વીતેલા કાલ પર નજર કરીને જુઓ. જે લોકોને તમે પોતાના જીવનમાં ખૂબ વેલ્યુ આપી હશે, પોતાની ખુશીનું કારણ માન્યું હશે, કદાચ આજે તે તમારા જીવનમાં જ ન હોય. જ્યારે મહાભારતનું યુદ્ધ થઈ રહ્યું હતું ત્યારે અર્જુને જોયું કે જેમની સાથે હું યુદ્ધ કરવા જઈ રહ્યો છું એ બધા મારા પોતાના છે. હું કેવી રીતે આમની સાથે લડી શકીશ? કેવી રીતે મારી શકીશ આ લોકોને? ત્યારે તેના અંદર અપનાપણાની લાગણીઓનો મોહ જાગી ગયો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે તેને ગીતાનું જ્ઞાન આપ્યું કે તે જે લોકોને પોતાનું માની રાખ્યા છે, પોતાનું સમજી રાખ્યા છે, એ જ લોકો છે જેમણે દર વખતે તમે પાંચ પાંડવોને જાનથી મારવાનો પ્રયાસ કર્યો.
એ જ લોકો છે જેમણે તમારી પત્ની દ્રૌપદીને ભરી સભામાં બધાની સામે નગ્ન કરવાનો પ્રયાસ કર્યો. ભીમને ઝેર આપનારો એ જ દુર્યોધન છે. વનવાસમાં ભિખારી જેવું તમને 13 વર્ષ સુધી ભટકવું પડ્યું, એનું કારણ પણ એ જ લોકો છે અને તું તેમને પોતાના પોતાના કહી રહ્યો છે. એ જ વાર્તા આપણા બધાની પણ છે. જે લોકોને આપણે અવારનવાર પોતાના પોતાના કહીને મરીએ છીએ, અવારનવાર આપણા બધા દુઃખોનું કારણ એ જ હોય છે. આપણી દરેક તકલીફનું કારણ એ જ લોકો હોય છે. તેથી આ દુનિયામાં અપનાપણાના મોહમાં પડીને ક્યારેય પોતાનું જીવન ખરાબ ન કરો. શ્રીમદ ભગવદ્ ગીતાની સાતમી શિક્ષા એ છે, તમે જીવનમાં જે કંઈ માંગો છો એ વસ્તુ મેળવવા માટે જો તમે પ્રયાસ ન કરશો, લડશો નહીં, તો એ વસ્તુ ન મળવા પર અને ખોવાઈ જવા પર તમને રડવાનો અને અફસોસ કરવાનો કોઈ હક નથી. આ જીવન તમારું છે. અહીં તમને જે કંઈ જોઈએ એ માટે તમારે પોતે લડવું પડશે. લોકો હંમેશા બીજાને દોષ આપે છે કે એના કારણે મારું જીવન ખરાબ થઈ ગયું કે મારા હાલાતના કારણે જીવનમાં જે મેં માંગ્યું એ મને મળ્યું નહીં. તો ન હાલાતને દોષ આપો, ન લોકોને. જો તમે જે માંગો છો એ મેળવી ન શકો, એની પૂરી જવાબદારી માત્ર તમારી છે, ન કે કોઈ બીજાની. તેથી જીવનમાં જે કંઈ તમે મેળવવા માંગો છો એ માટે તમે પોતાને પોતે લાયક બનાવો અને લાયક બનવા માટે પોતાના પર મહેનત કરવાનું ક્યારેય ન છોડો.
શ્રીમદ ભગવદ્ ગીતાની આઠમી શિક્ષા એ છે, તમે ક્યારેય એ ન સમજી લેશો કે તમે દુનિયાને લોકોને સારી રીતે સમજી ગયા છો. તમે માત્ર એટલા જ લોકોને સમજી શકો છો જેટલા તમે લોકો સાથે જોડાઓ છો કે તમારું લોકો સાથે કામ પડે છે. અને આ દુનિયા ખૂબ મોટી છે. અહીં દરેક વ્યક્તિ સ્તરોમાં જીવે છે. દુનિયામાં જીવવા માટે બધા સારા બનીને જીવે છે. જેમ જેમ તમે કોઈ સાથે જોડાવા લાગો છો, ધીમે ધીમે તેના સ્તરો ઉતરવા લાગે છે. ત્યારે તમને એ વ્યક્તિને જોઈને આશ્ચર્ય થાય છે કે આ વ્યક્તિ તો કંઈક બીજું જ નીકળી. તમે ભલે કેટલો અનુભવ કરી લો, પરંતુ ફરી પણ એક નવી વ્યક્તિ, એક નવો સંબંધ તમને આશ્ચર્યમાં મૂકી દેશે કે આ વ્યક્તિ બહારથી કંઈક બીજું દેખાતી હતી અને અંદરથી કંઈક બીજું જ નીકળી છે. તમને લાગે છે કે તમે શું વિચાર્યું અને આ વ્યક્તિ કેવી નીકળી. હા, માત્ર એટલું છે કે તમે સામાન્ય લોકોનું એક બાહ્ય સ્વભાવ સમજી શકો છો કે લોકો પોતાના ફાયદા વગર, પોતાના મતલબ વગર કોઈના નથી હોતા. પર વ્યક્તિની સાચી વાત માત્ર એટલી નથી. ક્યારે કઈ વ્યક્તિ શું બતાવી દે કંઈ ખબર નથી પડતી. કદાચ જેને તમે સાચા નથી સમજતા તે એક દિવસ તમારા માટે કંઈક સારું કરી દે અને કદાચ જેને તમે સારા સમજો છો, પોતાના સમજો છો, એ જ તમને સૌથી વધુ નુકસાન પહોંચાડી દે. તો આ વાતને મનમાંથી કાઢી દો કે તમે દુનિયાને લોકોને સારી રીતે સમજી ગયા છો. જેટલા તમે આ વાતને સ્વીકાર કરી લેશો કે કોઈ પણ ક્યારેય કંઈ પણ કરી શકે છે, સારું ખરાબ કેવું પણ વર્તન કરી શકે છે, પછી તમને કોઈ વ્યક્તિનું વર્તન ન દુઃખ પહોંચાડી શકે, ન ચોટ આપી શકે. શ્રીમદ ભગવદ્ ગીતાની નવમી શિક્ષા એ છે, તમને એ સારી રીતે જરૂર ખબર હોવી જોઈએ કે તમે જીવનમાં શું માંગો છો. મોટાભાગના લોકો માત્ર એમ જ જીવતા રહે છે, પોતાનું જીવન ખતમ કરી દે છે. માત્ર જે ભેડચાલ દુનિયાની ચાલી રહી છે એ પણ એ જ બધું કરે છે. શિક્ષણ લેવું, ધન કમાવવું, પરિવાર બનાવવો, પછી એક દિવસ મરી જવું. પર શું માત્ર એ જ જીવનનો અર્થ છે?
જીવન આ બધાથી ક્યાંય વધુ છે અને દરેક વ્યક્તિનું લક્ષ્ય અલગ છે. તમને પણ પોતાના લક્ષ્યની ખબર હોવી જોઈએ કે તમને ક્યાં પહોંચવું છે. જો તમને પોતાના લક્ષ્યની ખબર નહીં હોય તો તમે કેવી રીતે નક્કી કરશો કે તમારે જીવનના કયા માર્ગ પર ચાલવું છે? એમ જ ઊંઘમાં પોતાનું જીવન ન ખતમ કરી દેશો. જેમ અર્જુનને કૃષ્ણે કહ્યું કે તું ક્ષત્રિય છે, તારું લક્ષ્ય છે કમજોર લોકોની તાકાત બનવું, જે લોકો પોતાની રક્ષા પોતે ન કરી શકે એવા લોકોની રક્ષા કરવી. એમ જ દરેક વ્યક્તિને પોતાના સ્વભાવની, પોતાના લક્ષ્યની સારી સમજ હોવી જોઈએ કે તેને જીવનમાં ક્યાં પહોંચવું છે અને એ માટે તેને કયા માર્ગ પર ચાલવું જોઈએ.
શ્રીમદ ભગવદ્ ગીતાની 10મી શિક્ષા એ છે કે તમે પોતાના મનને હું અને મારા કે અહંકારથી મુક્ત કરી દો. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે બધા કર્મ કરતા તું કર્તાપણુંનો ત્યાગ કરી દે, હું અને મારું કરવાનું છોડી દે, તો તું દરેક બંધનથી મુક્ત થઈ જઈશ. જેટલા તમે હું અને મારામાં ફસાયેલા રહેશો એટલા જ જીવનમાં દુઃખી સુખી થતા રહેશો. જેને પણ તમે પોતાનું માની લો છો એ જથી તમારા જીવનમાં દુઃખ આવવા લાગે છે. જ્યાં પણ તમે હું કરો છો ત્યાં ત્યાં તમને વ્યર્થમાં પોતાને સાબિત કરવા માટે પોતાને જ કષ્ટ આપવો પડે છે. મોટાભાગના લોકો પોતાનું આખું જીવન એમાં જ ખતમ કરી દે છે, પોતાને બીજાની આગળ બતાવવા માટે, સાબિત કરવા માટે કે આપણે કંઈક છીએ. સત્ય તો એ છે કે કોઈને કોઈ ફરક નથી પડતો કે તમે શું છો અને શું નથી. તો આ વ્યર્થ પ્રયાસોમાં પોતાનું જીવન નાશ ન કરો. જેટલા હું મારું કરશો એટલા દુઃખને પોતાના જીવનમાં આમંત્રિત કરશો. તમારું બધું દુઃખ તમારા અહંકાર અને તમારી મમતાથી જ આવે છે. જો હું અને મારું તમે છોડી દેશો તો તમારા જીવનમાં દુઃખ આવી જ ન શકે. હું અને મારાના જતાં જ જીવનમાં માત્ર આનંદ જ આનંદ બાકી રહી.